લાટનો સુભટ કાક અને કૃષ્ણદેવ નામ ધારણ કરી છુપે વેશે આવેલો જૂનાગઢનો કુંવર ખેંગાર પાટણને પાદરે નગર પ્રવેશની રાહ જોતાં અકસ્માત પરિચયમાં આવે છે. ત્યાંથી કથાનો આરંભ થાય છે. નવા યુવાન રાજાના રાજ્યકાલના પ્રારંભિક વર્ષોમાં રાજ્યારોહણ સમયની ખટપટોના વમળમાંથી પાટણ બહાર આવી હજી સ્થિર થઈ રહ્યું છે તે મોકાનો લાભ લેવા માળવાનો પરમાર રાજા અને જૂનાગઢનો રા નવઘણ બંને પાટણ પર ચડી આવે છે. મહામંત્રી મુંજાલ મહેતાની મુત્સદ્દગીરી અને કાકની કુશળતાથી પરમાર રાજાના સેનાપતિ ઉબક સાથે સંધિ થાય છે અને નવઘણને હરાવવામાં આવે છે તેની વાત પહેલા વિભાગમાં કહેવાઈ છે. ખેંગારની કૃષ્ણદેવ તરીકેની જાસૂસી, મંડલેશ્વર દેશળદેવ અને તેના ભાઈ વિસળદેવનું પાટણ વિરુદ્ધ નવઘણ પક્ષે કાવતરું ને તેને નિષ્ફળ બનાવતો કાક, કાક અને ત્રિભુવનપાળ દ્વારા નવઘણનું સપડાવવું વગેરે ઘટનાઓ દ્વારા વાર્તાનો એક દોર રચાય છે. તેમાં ખેંગાર અને સોમનો પરિચય રંગીનતા ઉમેરે છે તો કાકની ખંભાતની મુલાકાત દરમિયાન ખતીબનો પ્રસંગ, મંજરીને ભગાડી જવી, ઉદાના સુભટ તિલકચંદ્રની હત્યા તથા તે બધાને કારણે કાક અને ઉદા મહેતા વચ્ચે બંધાતી વેરગાંઠ વગેરેથી વાર્તાનો બીજો દોર રચાયો છે. આ બંને દોર નવલકથામાં લગભગ અંત સુધી વણાતા ચાલે છે અને નવલકથાને સંકુલતા અને રસવૈવિધ્ય આપે છે. મુંજાલ, મીનળદેવી પ્રસંગ હવે કશ્મીરા, ત્રિભુવનપાળ, ઉદો મહેતો, શાંતુ મહેતા વગેરે પાટણની પ્રભુતાના પરિચય પાત્રો અહીં આગળ વધે છે. તો કાક, મંજરી, ખેંગારના ચિરસ્મરણીય પાત્રો અહીં ઉમેરાય છે. બીજા ભાગમાં માળવા સાથે સંધિ અને તેને આનુષંગિક પ્રસંગો આલેખાયા છે. મંજરીને કારણે કાક અને ઉદાની દુશ્મનાવટ આગળ વધે છે. ઉબક સાથે આવેલા કીર્તિદેવનું તેજસ્વી પાત્ર અહીં ઉમેરાય છે ને તેનો કાક સાથે પરિચય થાય છે. કીર્તિદેવ આ વિભાગથી વધુ પ્રાધાન્ય મેળવવા માંડે છે તો કૃષ્ણદેવ તરીકે ખેંગારની કામગીરી ચાલુ છે તે સંદર્ભમાં રાણકનો પ્રવેશ નોંધપાત્ર છે. આગળના વિભાગમાં વર્તાયેલી મંજરીની જ્ઞાનગર્વિષ્ઠતા અહીં વધુ પ્રગટ થાય છે. તે સાથે તેના પરનું જોખમ પણ વધુ જણાય છે. એ પ્રકરણ તથા કીર્તિદેવના કુલનું રહસ્ય વાર્તામાં કૌતુક ઉમેરે છે. ત્રીજા ભાગમાં કીર્તિદેવ લગભગ કેન્દ્રવર્તી બની જાય છે. ઉત્કટ ભાવનાશીલતા અને સંમોહક વ્યક્તિત્વથી તે સૌને આકર્ષે છે, પણ બધા તેનો પોતપોતાની રીતે ઉપયોગ કરે છે તો મુંજાલ તેનામાં મોટો સુભટ જુએ છે. તે કીર્તિદેવના કાવતરાને ગંભીર લેખી તેને કેદમાં પૂરી તેનો વધ કરવાનો પ્રયત્ન પણ કરે છે, પણ કાકની કુશળતા તેને બચાવે છે.
મંજરીનું ઉદાથી બચવા નછૂટકે કમને કાક સાથે પરણવું, કીર્તિદેવની ગુપ્ત સભા, કીર્તિદેવ અને મુંજાલનો મેળાપ, કીર્તિદેવની કુળવિષયક જોગણીઓ ને કાલભૈરવની સાધનાની વાત અને સૌથી વધુ તો કીર્તિદેવનો વધ કરવા જતા લોહીતરસ્યા મહાઅમાત્યને અટકાવી તેઓ પિતા-પુત્ર હોવાનું રહસ્ય ઉઘાડતો કાક, આ બધા પ્રકરણો અત્યંત રોમાંચક અને નાટ્યાત્મક છે. તો ખેંગારને કર્કસૂરી દ્વારા મળતો ગુપ્ત.